1 ફેબ્રુઆરીના રોજ દેશના નાણામંત્રી નિર્મલા સીતારામને નવા બનેલા કર્તવ્ય ભવનમાંથી દેશનું 80મું અને તેમનું સતત નવમું બજેટ રજૂ કર્યું હતું, જે ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવા માટે દમણમાં પણ વિશેષ ઉત્સાહ જોવા મળ્યો હતો. દમણ ટોકીઝ ખાતે બજેટનું લાઈવ પ્રસારણ યોજવામાં આવ્યું હતું, જ્યાં વિશાળ સ્ક્રીન પર 85 મિનિટ સુધી ચાલેલા નાણામંત્રીના સંબોધનને મોટી સંખ્યામાં ભાજપના નેતાઓ અને કાર્યકરોએ નિહાળ્યું હતું. બજેટની મુખ્ય વિશેષતાઓ જોઈએ તો સ્વાસ્થ્ય ક્ષેત્રે મોટી રાહત આપતા સરકારે કેન્સરની 17 અને દુર્લભ રોગોની સાત દવાઓ પરથી ઇમ્પોર્ટ ડ્યુટી હટાવી છે. તેમજ દેશમાં ત્રણ નવી આયુર્વેદિક એમ્સ અને પાંચ મેડિકલ ટુરિઝમ હબ સ્થાપવાની જાહેરાત કરી છે. 15,000 શાળાઓ અને 500 કોલેજોમાં કનેક્ટ ક્રિએટર લેબ અને 800 જિલ્લાઓમાં ગર્લ્સ હોસ્ટેલ બનાવવામાં આવશે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરને વેગ આપવા માટે મુંબઈ, પુણે સહિત સાત હાઈસ્પીડ રેલ કોરિડોર અને ટિયર 2 તથા ટિયર 3 શહેરો માટે રૂપિયા 12.2 લાખ કરોડની ફાળવણી કરવામાં આવી છે. આ ઉપરાંત વિદેશી પ્રવાસના પેકેજ પર ટીસીએસ ઘટાડીને 2% કરાયો છે અને સેમી કંડક્ટર મિશન 2.0 માટે 40 કરોડ ફાળવવામાં આવ્યા છે. બજેટ પૂર્ણ થયા બાદ ભાજપ કાર્યાલય ખાતે યોજાયેલી પત્રકાર પરિષદમાં પ્રદેશ અધ્યક્ષ મહેશ અઘારિયા અને અગ્રણી નેતાઓએ આ બજેટને વિકસિત ભારત 2027નો રોડમેપ અને સર્વસમાવેશી ગણાવ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે આ બજેટ યુવાનો, ખેડૂતો, મહિલાઓ, પીડિત અને પછાત વર્ગોને સમર્પિત છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય આર્થિક વિકાસને ગતિ આપી સબકા સાથ સબકા વિકાસના સ્વપ્નને સાકાર કરવાનો છે. દમણ ભાજપના અગ્રણીઓએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે આ જનકલ્યાણકારી બજેટથી આવનારા દિવસોમાં દમણ દીવ અને દાદરા નગર હવેલી પ્રદેશને પણ ઘણો મોટો ફાયદો થશે.
आज देश का 80वां बजट था और हमारे वित्त मंत्री द्वारा ये नौवीं बार उन्होंने बजट पेश किया है। उसकी खास विशेषता ये रही कि हमारा जो नया भवन बना है कर्तव्य भवन में, ये पहली बार ये बजट उस भवन से आज उन्होंने रजू किया है। इस बजट का जो मुख्य जो ध्येय है, लक्ष्य है, वो है विकसित भारत 2047 का रोड मैप है। ये युवाओं की शक्ति को समर्पित वाला बजट है। ये किसान, महिला, अनुसूचित जाति, जनजाति, महिला, पीड़ित, पिछड़ों, उन वर्गों के पे उन पे ध्यान रख के इस बजट को बनाया गया है। उस बजट का जो पहला कर्तव्य है, ये है आर्थिक विकास को गति देना। दूसरा कर्तव्य हमारे लोगों की आशा और अपेक्षाओं को पूरा करना और तीसरा जो कर्तव्य है, सबका साथ सबका विकास को हमको जो सपना है, उस सपने को हमें सबको पूरा करना है। इस बजट से इस बात की भी पुष्टि होती है कि ये गरीबों का, लिए है बजट है और हमारा जो स्लैब था, लास्ट ईयर जो 12 लाख का जो स्लैब था, उस स्लैब को कंटिन्यूस रखा है। इसके लिए भी मैं माननीय वित्त मंत्री जी और हमारे प्रधानमंत्री जी को मैं दिल से बहुत बहुत धन्यवाद करता हूँ। ये गरीबों के लिए ध्यान में रख के बनाया हुआ बजट, ऐसा मैं मानता हूँ और आने वाले दिनों में इस प्रदेश के भी इस बजट से बहुत फायदे होंगे। इसके आने वाले दिनों में हम चर्चा करेंगे। इसके लिए मैं आप सबका दिल से बहुत बहुत आभार व्यक्त करता हूँ।
વલસાડમાં 4 વર્ષની માસૂમ સાથે દુષ્કર્મનો પ્રયાસ, પડોશીએ શારીરિક અડપલા કરતા સમગ્ર પંથકમાં ચકચાર. ઘટનાની જાણ થતાં જ સિટી પોલીસ દોડતી થઈ. ગણતરીના સમયમાં જ આરોપીને જેલના સળિયા પાછળ ધકેલી દીધો. વલસાડ શહેરની નજીક આવેલા એક ગામમાંથી અત્યંત શરમજનક અને સંવેદનશીલ કિસ્સો સામે આવ્યો છે, જ્યાં પડોશમાં રહેતા એક શખ્સે 4 વર્ષની માસૂમ બાળકી સાથે દુષ્કર્મનો પ્રયાસ કરી શારીરિક અડપલા કર્યા છે. ચોકલેટ આપવાની લાલચ આપીને આ હેવાને બાળકીને શિકાર બનાવી હતી. જો કે બનાવની જાણ થતાં જ વલસાડ સિટી પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી આરોપીની ધરપકડ કરી લીધી છે. વલસાડ શહેરને અડીને આવેલા ગામમાં બનેલી આ ઘટનાએ સમગ્ર પંથકમાં અરેરાટી ફેલાવી દીધી છે. પ્રાપ્ત વિગતો મુજબ, વલસાડના એક ગામમાં રહેતા એક શ્રમજીવી પરિવારની 4 વર્ષની દીકરી ઘર પાસે રમી રહી હતી. તે દરમિયાન પાડોશમાં જ રહેતા એક યુવકની નિયત બગડી હતી. આ શખ્સે માસૂમ બાળકીને ચોકલેટ આપવાની લાલચ આપી ફોસલાવી હતી. ત્યારબાદ તેણે બાળકી સાથે દુષ્કર્મ આચરવાનો પ્રયાસ કર્યો હતો અને શારીરિક અડપલા કર્યા હતા. જો કે બાળકી સાથે કંઈક અજુગતું થયાનું પરિવારના ધ્યાને આવતા જ તેમણે તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. બનાવની ગંભીરતાને પારખીને વલસાડ સિટી પોલીસનો કાફલો તુરંત ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસે ત્વરિત કાર્યવાહી કરતા આરોપીને ઝડપી પાડ્યો છે અને તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનાને પગલે સ્થાનિક લોકોમાં આરોપી સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે.
ગઈ મોડી રાત્રે વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં આ કામના ફરિયાદી બેને આવી અને ફરિયાદ આપેલી કે પોતાની 4 વર્ષની બાળકી ગઈકાલે પોતે પોતાના પતિ સાથે એક કામ પર ગયેલા ત્યારે 4 વર્ષની બાળકી જે છે એ પોતાની નણંદ સાથે, 17 વર્ષની દીકરી નણંદ સાથે એમણે પોતાના ઘરે રાખી હતી. આ 4 વર્ષની બાળકી જે છે એ અવારનવાર રમતી હોય છે અને આજુબાજુમાં રમવા જતી હોય છે. એ રીતે એ બાજુમાં આવેલા એક આરોપીના ઘરે ગયેલા અને એ દરમિયાન એ અચાનક બપોરના રડતી રડતી બહાર આવતા પડોશી બેને આ બાબતે ધ્યાન જતા તેને તરત બાળકીને બોલાવી, ફોસલાઈ પટાવી અને બાળકી સાથે વાતચીત કરી અને શું થયું તે જાણવાની કોશિશ કરતા બાળકી પોતાની કાલીગેલી ભાષામાં અને સાંકેતિક રીતે આ કામના જે એવી હકીકત જણાવેલી કે આજુબાજુના જે આરોપી જે છે એણે બાળકી સાથે શારીરિક અડપલા કર્યા છે અને એની સાથે દુષ્કર્મ કરવાનો પ્રયત્ન કર્યો છે. આ બાબતની જાણ થતાં તુરંત જ જે પડોશી જે છે એણે બાળકીના મધર અને ફાધરનો સંપર્ક કરેલો અને તેમને હકીકતથી માહિતગાર કરતા એ જે ફરિયાદણ બેને છે 112નો સંપર્ક કરતા તરત જ 112 ત્યાં પહોંચી હતી ઘટના સ્થળે અને ફરિયાદી બેનને પોલીસ સ્ટેશન લાવેલા. આ બાબતની ગંભીરતા જાણતા સિટી પીઆઈ તરત જ આ સંદર્ભે ભારતીય ન્યાય સંહિતા અને પોક્સો એક્ટ સંદર્ભે તરત જ ગુનો દાખલ કરેલો અને ગુનાની તપાસ કરી લીધી હતી. આરોપીને તપાસ તજવીજ કરતા અને આરોપીને તરત જ મોડી રાત્રે પકડી પાડવામાં આવેલો અને તેની વિધિવત ધરપકડ જે છે એની કાર્યવાહી હાલ ચાલુમાં છે.
ભારતીય જનતા પાર્ટી દાદરાનગર હવેલી અને દમણ દીવ પ્રદેશ સંગઠન દ્વારા પ્રદેશ પ્રભારી દુષ્યંતભાઈ પટેલના માર્ગદર્શન અને પ્રદેશ અધ્યક્ષ મહેશ અગારિયાની અધ્યક્ષતામાં વિવિધ મોરચા અને મંડળોમાં મહત્વની સંગઠનાત્મક નિમણૂકો જાહેર કરવામાં આવી છે, જેમાં દમણ જિલ્લા ઓબીસી મોરચાના અધ્યક્ષ તરીકે શીલુભાઈ પટેલ, કિસાન મોરચાના અધ્યક્ષ તરીકે રાજેશ ગુલાબભાઈ પટેલ અને એસટી મોરચાના અધ્યક્ષ તરીકે દિનેશ ધોડીની વરણી કરવામાં આવી છે, જ્યારે કલાવતીબેન પટેલને દમણ જિલ્લા મહામંત્રી તરીકેની જવાબદારી સોંપાઈ છે. આ ઉપરાંત દીવ જિલ્લા કિસાન મોરચા માટે અમૃતભાઈ સોલંકી અને સેલવાસ તથા ખાનવેલ વિસ્તારમાં પણ કિસાન મોરચાના નવા હોદ્દેદારોની ઘોષણા કરવામાં આવી છે. દમણ ખાતે યોજાયેલી આ બેઠકમાં જિલ્લા પ્રમુખ ભરતભાઈ પટેલ અને પ્રદેશ ઓબીસી પ્રમુખ હરીશભાઈ પટેલ સહિતના આગેવાનોએ નવનિયુક્ત હોદ્દેદારોને અભિનંદન પાઠવતા જણાવ્યું હતું કે વિશ્વની સૌથી મોટી પાર્ટીના માળખાને મજબૂત કરવા માટે સાતેય મોરચાની રચના પૂર્ણ કરવામાં આવી છે. વિશેષમાં ઓબીસી મોરચાની ટીમની જાહેરાત અંગે આગેવાનોએ ભારપૂર્વક કહ્યું હતું કે આ નિયુક્તિઓમાં ભંડારી, મીટના અને ટંડેલ સહિતના તમામ સમાજને સાથે લઈને સર્વસમાવેશી અભિગમ અપનાવવામાં આવ્યો છે અને વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે તમામ સક્રિય કાર્યકરો પોતાનો કિંમતી સમય ફાળવીને પક્ષના સંગઠનને વધુ ગતિશીલ બનાવશે.
આપણા પ્રભારી દુષ્યંતભાઈ પટેલ અને આપણા પ્રદેશ અધ્યક્ષ શ્રી મહેશભાઈ આગેજીની અધ્યક્ષતામાં આજે બી નિર્ણય લીધો અને જેને બી પદ મળ્યું એ અમારા ઓબીસીમાં બધા સમાજના છે, જેમ કે ભંડારી સમાજ હોય, મિતના સમાજ હોય, ટંડેલ સમાજ હોય, આ ટાઈમ બધા સમાજને એક સાથે લીધા છે એમણે. અને મેં એ જ આશા રાખું છું કે આ જે બી વ્યક્તિ છે એ બધા મતલબ કામ કરે તેવા છે અને એ લોકો પાર્ટી માટે અને મોરચા માટે પોતાનો સમય કાઢીને કામ કરશે અને પાર્ટીને મજબૂત કરશે એવું મને આશા છે અને વિશ્વાસ છે.
દમણ જિલ્લા મોરચાની ટીમને નિયુક્ત કરવામાં આવી, જે ઓબીસી મોરચા જિલ્લા અધ્યક્ષ અને એમની ટીમ અને કિસાન મોરચા અને એમની ટીમ તેમજ એસટી મોરચાની ટીમને આપણા પ્રદેશના પ્રભારી દુષ્યંતભાઈ પટેલજી અને પ્રદેશના અધ્યક્ષ મહેશભાઈ આગરેજીના નેતૃત્વમાં આ ટીમને ઘોષણા કરવામાં આવી. જે રીતના આપણા વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટી અને આપણા સાત મોરચાઓ, ઓબીસી મોરચા, કિસાન મોરચા, એસટી મોરચા, એસસી મોરચા, યુવા મોરચા, મહિલા મોરચા, એ સાત મોરચાઓનું આપણું પાર્ટીમાં સાતે સાત મોરચાનું ગઠન થઈ ચૂક્યું છે અને આજે આ દમણ જિલ્લામાં સંગઠન કરવામાં આવ્યું.